પ્રભુદાસ તળાવના મફતનગરમાં જાહેરમાં જુગાર રમતા 7 ઇસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે રૂવાપરી રોડ મફતનગર વિસ્તારમાં અમુક ઇસમો જાહેરમાં જુગાર રમે છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ જુગાર રમી રહેલા સતીશભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, જનકભાઈ કિરણભાઈ ગોહિલ, કાસમભાઈ ઇબ્રાહીમભાઈ શેખ, જાહિદભાઈ અલીભાઈ સિદ્ધાતર, હરેશભાઈ અશ્વિનભાઈ મકવાણા, અશ્વિનભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, ચિરાગભાઈ ધીરુભાઈ મજીઠિયા, કાનાભાઈ અરવિંદભાઈ વાઘેલા અને અતુલભાઈ કુનાભાઈ પરમારને રોકડા રૂપિયા 1,05,400ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આગળ બે જાય.